સુરત માં એમડી ડ્રગ્સ નો જથ્થો સપ્લાય કરવાના ચાર ગુનામાં વોન્ટેડ આરોપીને મુંબઈ થી સુરત ક્રાઈમ બ્રાન્ચ ની ટીમે ઝડપી પાડ્યો છે સુરત પોલીસ નો ડ્રગ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહી છે ત્યારે સુરત શહેર માં એમડી ડ્રગ્સ સપ્લાય કરવાના અલગ અલગ ચાર ગુનામાં વોન્ટેડ એવા એમડી ડીલર મુંબઈ ના અનિશ ખાન ઉર્ફે મામા અબ્દુલ વાહિદ ખાન ને મુંબઈ ના ગોવંડી ખાતે થી ક્રાઈમ બ્રાન્ચ ની ટીમે ઝડપી પાડ્યો હતો અને તેને સુરત લાવીને તેની પૂછપરછ હાથ ધરી છે

આ માણસને આઈડેન્ટિફાઈ ક્રાઈમ બ્રાન્ચ છેલ્લા 5 મહિનાથી આની પાછળ લાગેલી હતી અને જ્યારે એક ખબર પડી કે આની સામે કોના અનિસ ઉર્ફે અનિસ અબ્દુલ વાહિદ ખાન છે અને તે શિવાજીનગર મુંબઈનો ભિવંડીનો રહેવાસી છે એ આધારે ક્રાઈમ બ્રાન્ચની પોલીસ ઇન્સ્પેક્ટર એસએન પરમાર અને પીએસઆઈ મહેરા દ્વારા પરંતુ છે એક ઓપરેશન મુંબઈમાં હાથ ધરવામાં આવ્યું અને ત્યાં ઓલા કેબના ડ્રાઈવર બની બે દિવસ ગોંડી એરિયામાં ત્યાં શિવાજીનગરમાં રહ્યા

જૂન મહિનામાં રેલવે સ્ટેશન પાસેથી રાબિયા અને જે બે જણા પકડાયા હતા જેની પાસેથી અંદાજે 250 ગ્રામ જેટલું ડ્રગ્સ મળી આવ્યું હતું આ ઉપરાંત પાલ હોટલમાંથી અલગ અલગ લોકો જે હતા આવા કુલ ચાર કેસોમાં ઇબ્રાહીમ અબ્દુલ વાહિદ ખાન જેને કારણે પકડી અને આજે કોર્ટમાં રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે અને આનાથી સુરતમાં ડ્રગ્સ સપ્લાય મોટી છે